તમારો એક નંબર આવી ગયો, બરાબર? તમે જાણો છો એટલે હવે તમે જ્યાં બેંક એકાઉન્ટમાં જાઓ, સીધો તમારો આધાર કાર્ડ સાથે કનેક્ટ થઈ જાય, બરાબર? એવી જ રીતે આધાર કાર્ડ સાથે આ અપાર આઈડી કનેક્ટ કરી દેવામાં આવી કે હવે બાળક છે જ્યારે ભણવાનું શરૂઆત કરે ત્યારે જ એનો એક આઈડી બની જાય. એ એનો એમ સમજો કે રોલ નંબર છે. હવે એ લાઈફ ટાઈમ જે છે એ જે કાંઈ ભણશે, જે કાંઈ પાસ કરશે, એ બધું એમાં ઉમેરાતું જશે, બરાબર? પછી આઠમા ધોરણમાં બીજી સ્કૂલમાં ગયો તો એને ખબર જ હોય કે 1થી 7માં આણે શું કર્યું, કયા કયા વિષયો હતા, શું હતું, બરાબર? આ રીતે જે છે એક આઈડીનો કોન્સેપ્ટ આવ્યો કે ભાઈ એક સ્ટુડન્ટની આઈડેન્ટિટી હોવી જોઈએ, ઓકે, કે લાઈફ ટાઈમ જે એની સાથે રહે. હવે આ જે છે એ પ્રાથમિક શાળાના સ્તરે વિચારવામાં આવ્યું. હવે તમે જે છે, બરાબર, એ તો અત્યારે કોલેજમાં છો. હવે તો કે હવે તમારે છઠ્ઠા ધોરણમાં એડમિશન લેવાનું નથી, ઈચ્છા થાય તોય લેવાનું નથી. સાહેબે કીધું મજા આવી, સ્પોર્ટ્સ શીખવાનો, મજા ન આવે ગણિત કાઢી નાખવાનું, બરાબર? આમ ખરેખર 10 વર્ષ મોડા જન્મવા જેવું હતું, નથી, બરાબર? તો હવે શું કરવું? તો કે હવે આપણાથી કાંઈ ન થાય, બરાબર? પણ જ્યારે NEP માટે લોકો બેઠા ત્યારે એણે જોયું કે ભાઈ હાયર એજ્યુકેશનમાં શું કરવાની જરૂર છે, અત્યારે જે કોલેજની સ્થિતિ છે ત્યાં શું કરવાની જરૂર છે. આપણે પ્રાથમિક શાળાના સ્તરે વિચાર્યું કે ભાઈ સ્કિલને આવી રીતે આપણે આમાં જ નાખી દઈએ તો બાળકો છે એ મ્યુઝિક શીખતા થાય, બાળકો સ્પોર્ટ્સમાં જતા થાય, પેરેન્ટ્સ પણ જે છે એને અટકાવે નહીં અને એમ કે વાંધો નહીં, હાલ તાર જવું હોય જા, બરાબર? હાયર એજ્યુકેશનની સ્થિતિ શું છે? તો કે હાયર એજ્યુકેશનમાં ખરેખર ઇન્ડિયામાં એનરોલમેન્ટ રેશિયો બહુ ઓછો છે. તમે ઓવરઓલ જો તો 100 માણસો ભારતના નાગરિક હોય એમાં કોલેજ કરવાવાળાની પર્સન્ટેજ બહુ ઓછા છે, બરાબર છે? બહુ જ ઓછા. એટલે આમ ખરેખર એવું લાગે કે ભાઈ આપણો 140 કરોડનો દેશ, બરાબર? હવે માની લો કે એમાં એનરોલમેન્ટ રેશિયો ટોટલ અત્યારે ગણો તો 20% નો થાય, એનો મતલબ 20% માણસો કોલેજ ગયા નથી, કોલેજ પૂરી કરી નથી, બરાબર છે? તો એ ગંભીર બાબત કહેવાય. આજના સમયમાં તો કોઈ એમ કે કોલેજ નથી કરી તો આમ એવું લાગે કે ઓહો ભણ્યો જ નથી, બરાબર ને? તો આવું પાછું શું કામ થાય છે એમ માની લો કે ભણવું તો બધાને છે, મોટા ભાગના, એવું કંઈ કોઈને એવું તો નથી કે ભાઈ આપણે હાલો છઠ્ઠા ધોરણમાંથી પછી આમ ખેતરે વૈયા જાય, પાવડો હાથમાં લઈ લઈએ, એવું નથી. પણ ઘણાના પર્સનલ પ્રોબ્લેમ છે, બરાબર? આ એજમાં તમારા પ્રોબ્લેમ શું હોય, બરાબર? તો કે એક એવું છે કે ઘણા ખરા કેસમાં છોકરીઓના લગ્ન થઈ જાય, બરાબર છે? લગ્ન થઈ જાય એટલે શું છે, હજી એફવાયમાં એડમિશન લીધું હોય, લગ્ન થઈ જાય, પછી લગ્ન થયા હોય ક્યાંક 200-300 કિલોમીટર દૂરથી આવે. એટલે પ્રોબ્લેમ એ છે કે અહીંયા એડમિશન હોય, હવે ત્યાં એડમિશન લેવું હોય તો ત્યાં એફવાયથી સ્ટાર્ટ કરવું પડે, બરાબર? ઘણા છોકરાઓ છે એના ઉપર વ્યક્તિગત જવાબદારી હોય, ઘરેથી એમ કહેતા હોય કે હવે ભાઈ કંઈક કમાવવું પડશે, એની સ્થિતિ જ એવી હોય. તો પ્રોબ્લેમ એ થાય કે એને અચાનક અહીંથી ફર્સ્ટ યરમાંથી છોડી અને ક્યાંક બીજા સિટીમાં જવું પડે.
બરાબર? એટલે જ્યારે NEP design કરવાની વાત થઈ ત્યારે એક એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે કોલેજમાં એનરોલમેન્ટ રેશિયો 50% કરવો જોઈએ. મતલબ કે 12મા ધોરણમાંથી જે લોકો નીકળે છે એમાંથી કમસે કમ 50% લોકો જે છે એ તો ઉચ્ચ શિક્ષણ પૂરું કરતા હોવા જોઈએ, ગ્રેજ્યુએશન પૂરું કરતા હોવા જોઈએ. બરાબર છે? હવે પ્રોબ્લેમ શું છે, શા માટે લોકો નથી ભણતા? તો કે એના ઘણા બધા કારણો હોઈ શકે, પણ મેઇન બે ફેક્ટર છે કે આ સમયે તમારે ક્યાં કમાવા જવાનું થતું હોય એવું બને, ક્યાં તો એવું થાય કે તમારે કોઈ પણ કારણોસર, છોકરીઓના કેસમાં 18 વર્ષની ઉંમર છે, એટલે અહીંયા તો ઠીક છે કે હજી આપણે થોડાક લેટ મેરેજ થાય છે, પણ ઘણા ખરા રાજ્યોમાં તો 18 વર્ષ 19 વર્ષે લગ્ન થઈ જ જાય છે. બરાબર? તો એને કારણે એવું બને કે એને મોબિલિટી નથી રહેતી ને હાયર એજ્યુકેશન છોડી દે. એટલે એવું નક્કી કરવામાં આવ્યું કે તો આપણે એવું કરવું પડે કે છોકરાઓને આપણે એક તો મોબિલિટી આપવી પડે કે હાલો ભાઈ, બીજું સેમેસ્ટર એક કોલેજમાં પૂરું કર્યું, હવે કોઈ પણ કારણોસર ત્રીજું સેમેસ્ટર ત્યાં નથી કરી શકે, બરાબર? છોકરીના લગ્ન થઈ ગયા કે છોકરાઓને ક્યાં કમાવા જવાનું થયું, તો ત્રીજું સેમેસ્ટર એ આખા ઇન્ડિયામાં ગમે ત્યાં કરી શકે, ગમે ત્યાં જોઈન કરી શકે એવી સ્થિતિ હોવી જોઈએ. બરાબર? એટલે એની મોબિલિટી હોવી જોઈએ. બરાબર? Easy mobility. અત્યારની સ્થિતિ શું હતી અત્યાર સુધી? માની લો કે તમે જોતા હશો કે કોઈ છોકરો પાટડી ભણતો હોય, હવે કોઈ પણ કારણોસર કદાચ એને અહીંથી જવાનું થયું તો એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગતની કોઈ કોલેજમાં એડમિશન લે તો કદાચ સરળતાથી મળી જાય, કારણ કે બધું કોમ્બિનેશન સેટ થતું હોય. બરાબર છે? પણ માની લો કે એને ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લેવું હોય તો પ્રોબ્લેમ છે, કારણ કે એનું માળખું અલગ હોય. બરાબર? એ પ્રકારે પ્રોબ્લેમ થતા હતા. બરાબર? એટલે એ પ્રોબ્લેમનું સોલ્યુશન કંઈક કરવું પડે. માની લો કે કોઈ છોકરો છે, એને અચાનક સુરત જવાનું થયું, કમાવાની પરિસ્થિતિ ઊભી થઈ, હવે ત્યાં જે છે એ અલગ યુનિવર્સિટી લાગુ પડે. બરાબર? તો એને કારણે એવું બને કે ત્યાં જાય તો અહીંથી નીકળી અને ત્યાં જવું એ બહુ અઘરું.